ગરબાડા તાલુકામાં અઢાર ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી તેમજ બે ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી ગતરોજ બાવીસ જૂન બે હજાર પચીસના રોજ યોજાઈ હતી. જેમાં ગરબાડા તાલુકાની અઢાર ગ્રામ પંચાયતોનું સરેરાશ તોતેર પોઈન્ટ ત્રેતાલીસ ટકા જેટલું મતદાન થયેલ હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે બે ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં એકાવન પોઈન્ટ બેતાલીસ ટકા જેટલું મતદાન થયું છે. ગરબાડા તાલુકાની અઢાર ગ્રામ પંચાયતોની સરપંચ અને વોર્ડ સભ્યો માટેની સામાન્ય ચૂંટણી તેમજ બે ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી માટેનું મતદાન ગરબાડા તાલુકાના ત્રેતાલીસ મતદાન કેન્દ્રો પર કુલ ઓગણએંસી બૂથો ઉપર વહેલી સવારના સાત વાગ્યાથી પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થયું હતું. મતદારોમાં મતદાનનો ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદાન માટે મતદારોની કતારો જોવા મળી હતી. મતદારોએ પોતપોતાના બૂથ ઉપર ઉત્સાહભેર મતદાન કરીને ગામના નાગરિક તરીકેની પોતાની ફરજ નિભાવી હતી. મતદાનનો સમય પૂર્ણ થતા સુધીમાં ગરબાડા તાલુકાની અઢાર ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીમાં તોતેર પોઈન્ટ ત્રેતાલીસ ટકા જેટલું મતદાન નોંધાયું છે. જ્યારે બે ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં એકાવન પોઈન્ટ બેતાલીસ ટકા જેટલું મતદાન નોંધાયું છે. અઢાર ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીમાં સરપંચ માટે કુલ ઓગણસાઠ ઉમેદવારો તથા વોર્ડ સભ્ય માટે ત્રણસો ચોપન ઉમેદવારો તેમજ બે ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીમાં સભ્ય માટે ચાર ઉમેદવારોનું ભાવિ મતદાન પેટીમાં સીલ થયું છે. ગરબાડા તાલુકામાં યોજાયેલી ગ્રામ પંચાયતોની ચૂંટણીનું શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા સંપન્ન થતાં પોલીસ વિભાગ સાથે ચૂંટણી વહીવટી તંત્રએ રાહત અનુભવી હતી. આ ચૂંટણીની મતગણતરી આગામી તારીખ પચ્ચીસ જૂન બે હજાર પચ્ચીસના રોજ ગરબાડા ખાતેની મોડલ સ્કૂલ ખાતે હાથ ધરવામાં આવશે, જ્યાં ઉમેદવારોના ભાવિનો ફેંસલો થશે.